ખેડૂતો પરંપરાગત ખેતી છોડીને પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છે, ત્યારે બગસરાના સાપરના ખેડૂતો સંજયભાઈએ 7 વીઘામાં ખારેકનું વાવેતર કર્યું છે, જેમાં ઓર્ગેનિક રીતે ખેતી કરવા માટે તેઓ જીવામૃત તેમજ છાણિયા ખાતરનો ઉપયોગ કરી રહ્યા છે. તેમને આ વર્ષે એક વીઘાના 2થી 3 લાખ રૂપિયાના મૂલ્યનું ઉત્પાદન મળવાની આશા છે. બાગાયતી ખેતીમાં ખર્ચ ઓછો થતો હોવાથી ખેડૂતો બાગાયતી ખેતી તરફ વળ્યા છે. સાથે જ ખેડૂતો સરકારી યોજનાઓનો લાભ પણ વધુ મળી રહ્યો છે.
આ જિલ્લામાં ટિશ્યુ કલ્ચર ખારેકથી રોપાથી ખારેકની ખેતી પણ કરવામાં આવે છે. ઘણા બધા ખેડૂતો એમાં સફળ થયા છે. એવા ખેડૂતો કે જે 8 વર્ષ 10 વર્ષ પહેલાં વાવેતર કરેલું છે અને દર વર્ષે નવા નવા 2, 4, 2, 5 ખેડૂતો વાવેતર કરતા હોય છે અને સારા ઉત્પાદનની આશાએ બીજા ખેડૂતો પણ આ ખેતીમાં જોડાઈ રહ્યા છે. ત્યારે રાજ્ય સરકાર દ્વારા ટિશ્યુ કલ્ચર ખારેકના વાવેતરમાં નવામાં રોપા દીઠ 3500 રૂપિયાના યુનિટ કોસ્ટમાં 50% એટલે એક રોપે 1750 રૂપિયાની સબસિડી, જે હેક્ટરે 2,18,000 રૂપિયા જેવી સબસિડી થાય છે, જેથી કરીને શરૂઆતી ખર્ચ ખેડૂતોને જે ખૂબ ઊંચો આવે છે એમાં સરકાર 50% સહાય આપે છે. તો ખેડૂત મિત્રો ટિશ્યુ કલ્ચર ખારેકની ખેતીમાં આગળ વધી અને પોતાની ખેતીને નફાકારક બનાવે એ દિશામાં આગળ વધે એવી વિનંતી.